નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત એ ખાસ કરીને ગુજરાતી બ્રાહ્મણ સમાજમાં અને હિન્દુ પરિવારોમાં મનાવવામાં આવતું પવિત્ર વ્રત છે. મુખ્યત્વે કુંવારી કન્યાઓ અને મહિલાઓ ભગવાન શિવ અને માતા પાર્વતીના સુખી વૈવાહિક જીવન અને સુપાત્ર પતિની કામના માટે આ વ્રત રાખે છે અને નાની બાળકીઓ દ્વારા 5 દિવસનું પૂરા વ્રત રાખવામાં આવે છે, સાથે મીઠા વગરનું ભોજન કરતી હોય છે. ત્યારે ગૌરી વ્રત પહેલાં જ્વારા તૈયાર કરવામાં આવતા હોય છે. વડોદરા શહેરના બજારોમાં તૈયાર જ્વારા જોવા મળી રહ્યા છે. આ જવારમાં 5 પ્રકારનું ધાન્ય ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યારે નાની બાળકીઓ તૈયાર જ્વારા લેવા માટે આવતી હોય છે. આ અંગે રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું કે ગત વર્ષ કરતાં આ વર્ષે વધુ મોટા અને સસ્તા જ્વારા તૈયાર મળી રહ્યા છે. આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા 500થી વધુ જ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
હા, હવે થોડાક દિવસમાં તમારે ગૌરી વ્રત આવી રહી છે. હવે એની માટે અમે તૈયારી કરતા હોય છે. આ ગૌરી વ્રત નાની નાની છોકરાનો પોતાનો પતિ એક સારો મળે એ માટે કરતા હોય છે. એક જમાનો હતો કે લોકો ઘરે ઘરે ગોરો કરતા હતા અને વાવતા હતા. હવે એકદમ ફાસ્ટ જમાનામાં કોઈ ઘરે વાવતું નથી. હવે તૈયારનો ક્રેઝ ઘણો સારો વધી ગયો. અમે આ ગોરોમાં 5 ધાન્ય કરવામાં આવતા હોય છે, જેવું કે જુવાર છે, ઘઉં છે, તલ છે, વાલ છે. એવી રીતના અમે આ ગોરો વાવતા હોય છે. આમાં મહિલાઓનો ઘણો બધો યોગદાન રહેલો હોય છે આ ગોરોમાં.
શું કિંમત રાખવામાં આવે છે અને કઈ રીતે?
હા, અમે આ છે ને લગભગ અષાઢીના બીજાના અષાઢી બીજ જ્યાંથી બેસે ને ત્યાંને બીજા ત્રીજા દિવસે અમે ગોરો વાવવાનું મહિલાઓ ચાલુ કરી દેતા હોય છે. ત્યાં સુધી આ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે આ ગોરો ઘણી સારી ઉગી રહી છે અને જે ગોરોનો ભાવ છે એ લગભગ 50 રૂપિયાથી લઈ કે 100 રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ હોય છે.
આપણો પરિચય?
રાકેશ પ્રજાપતિ.
Subscribe now and press the bell icon. Never miss an update.